આજે ભારતીય વાયુસેનાની સૂર્યકિરણની ટીમ અહીંયા સ્કેટ ડિસ્પ્લે કરશે. એની સાથે Akash Ganga ટીમ એ હેલિકોપ્ટરથી ડિસ્પ્લે કરશે આખો. આજે આપ અવાજ સાંભળી રહ્યા છો એ ભારતીય વાયુસેનાની બેન્ડ છે અને ભારતીય વાયુસેનાના જે હથિયારો છે એનો પણ અહીંયા સ્ટેટિક ડિસ્પ્લે થવાનો છે. ખૂબ મેગા ઇવેન્ટ છે, આ મેગા Air Show છે અને આજે એનું રિહર્સલ અને આવતીકાલે એનો ફૂલ શો થવાનો છે. નાગરિકો બહુ મોટી સંખ્યામાં આજે પણ જોડાયા છે અને ફરીથી પણ જોડાવાના છે આવતીકાલે. હું સૌને શુભેચ્છા આપું છું. તમામ વ્યવસ્થાઓ થઈ છે અહીંયા અને સૌથી મહત્વની બાબત કે Air Show એ Rajkot ને આવા પાંચ અલગ અલગ ઇવેન્ટ એક સાથે આપી અને જે રેર અમને મેગા Air Show આપ્યો છે એની બદલે અમે આભાર વ્યક્ત કરીએ. નહીં નહીં, આ છે ને બધાનું અમારી આખી ટીમ અને Air Show, અમે તો એરફોર્સના એટલે આભારી છીએ કે જનરલી SuryaKiran એમને આપે મંજૂર કરીને, એમને Akash Ganga પણ મંજૂર કરીને આપ્યું, બેન્ડ માટે પણ, એટલે Rajkot પ્રત્યે એમનો પ્રેમ અને નાગરિકો માટેની આપણા માટે એક ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થઈ કે વેપન પણ છેલ્લે છેલ્લે એમણે અમને વેપન માટે પણ હેલ્પ કરી. અને આપને જણાવું કે ફિલ્ડના લાઈવ રડાર્સ ને બધું એક દિવસ માટે ત્યાંથી અહીંયા મૂવ કરીને આપણને લોકો માટે લાવ્યા છે. Rajkot ના નાગરિકો માટે આ મેગા ચાન્સ છે. ખાસ આ વેપન્સ ને બધું જુએ અને આ શો પણ જુએ. આજે પણ ફૂલ છે રિહર્સલ, કાલે આવો જ ફૂલ શો હશે. નાના બાળકો માટે તો આ દેશભક્તિના વાતાવરણનો સમય છે સાહેબ. આજે ખરેખર આપણે ભારતીયોનો આપણે ગર્વ લઈએ છીએ. આપણી સેનાઓ જે હંમેશા બોર્ડર ઉપર એને પોતાની શક્તિને દર વખતે સાબિત કરી છે. આ નાના બાળકોમાંથી અમે ભવિષ્યના પાયલટ જોવા માંગીએ છીએ. આ નાના બાળકોમાંથી અમે એર ચીફ જોવા માંગીએ છીએ. અમે આ નાના બાળકોમાંથી ભવિષ્યમાં આ જ આકાશ ઉપર ઉડાડતા અમારા પાયલટ્સ, અમારા આ હેલિકોપ્ટર ઉડાડતા પાયલટ્સ એ જોવા માંગીએ છીએ. એટલે આજનો Air Show અમારી દ્રષ્ટિએ સફળ ત્યારે હશે કે જ્યારે ભવિષ્યમાં ભારતના એર ચીફ પણ Rajkot થી હોય.
अ, नमस्ते Rajkot, अ, मैं हूं flight lieutenant Kamal Sandhu, Suryakiran aerobatic team की कमेंटेटर और अ, हमें बहुत गर्व महसूस हो रहा है ये बताते हुए कि अ, इतिहास में पहली बार Rajkot के आसमान में नौ फाइटर जेट्स की जो इकलौती, एशिया की इकलौती Aerobatic Team है जिसका नाम है SuryaKiran, वो यहाँ पे Rajkot में आ पहुंची है। आज छह दिसंबर Atal Sarovar के आसमान में आप देखेंगे किस प्रकार ये टीम चार चांद लगा देगी। ऐसे ऐसे एरोबैटिक स्टंट्स आपको देखने को मिलेंगे जो आपको ज़िंदगी भर याद रहेंगे। ये स्टंट्स और ऐसे एरोबैटिक मैनूवर्स को अंजाम दे रहे हैं हमारे भारतीय वायुसेना के सबसे बेहतरीन फाइटर पायलट्स, जिन्होंने छः से आठ महीने का कठिन प्रयास किया है और तब जाके इस तरह के शो को अंजाम देने में वो सक्षम हुए हैं। आप देखेंगे किस प्रकार Rajkot के आसमान में ये फाइटर जेट्स तिरंगे को लहराएंगे, जो कि पहली बार होने जा रहा है इस प्रकार का कुछ भी डिस्प्ले।
तो आप सबसे निवेदन है कि ज़्यादा से ज़्यादा मात्रा में यहाँ पर आएँ और ख़ासकर जो युवा हैं हमारे देश के, वो तो ज़रूर इस शो को देखने के लिए आएँ और भारतीय सशस्त्र सेना यानी कि जो इंडियन आर्म्ड फोर्सेस हैं उसे ज्वाइन करने के लिए प्रेरित हो जाएं। आप अगर इस शो की और जानकारी चाहते हैं तो आप हमारे social media हैंडल्स पर भी हमें फॉलो कर सकते हैं, जो कि इंस्टाग्राम, फेसबुक, यूट्यूब और ट्विटर पे आ, हम मौजूद हैं SuryaKiran underscore I A F पर।
મારું નામ નિકિતા છે. હું રાજકોટમાં જ રહું છું. અમે સ્પેશિયલી છોકરાઓને બતાવવા માટે લાવ્યા છીએ અને રિયલી બધાએ આવવું જોઈએ, એક પેટ્રોટિઝમ માટે બી અને આપણે નાગરિક છીએ અહીંયાના. બહુ જ મજા આવી. બ્રીથ ટેકિંગ મુમેન્ટ્સ હતા, હાર્ટબીટ મિસ થઈ જતી હતી અને અમે કાલે પાછા આવવાના છીએ. Everybody should come and visit this. મને મને એવી ઈચ્છા હતી કે હું બનું, હું ના બની શકી, એટલે હું મારા સનને બી કહું છું કે અગર તને આવું કરવું હોય તો આપણે કરશી, because દેશને સર્વ સર્વ કરી શકીએ એનાથી મોટું ગૌરવની વાત કોઈ ના હોઈ શકે આપણા માટે.
મારું નામ મનાલી મારડિયા છે. હું એનસીસીની કેડેટ છું. મહિલા કોલેજમાંથી, માતૃશ્રી વીરબાઈમાં મહિલા કોલેજમાં કોમર્સમાં બીબીએમાં ભણું છું. ટીવાયની સ્ટુડન્ટ છું. આજનો શો અહીંયા અટલ સરોવરમાં ખૂબ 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 જ મજા આવી અને આ જોઈને અમને અમારા ખુદના રૂવાડા ઊભા થઈ ગયા કે ના, હેટ્સ ઓફ you ભાઈ, હૈસે બહુ સરસ કામ થયું આજનું અને કાલે બી અમે ફરી આવવા માંગશી. જય હિન્દ. યસ યસ, પોલીસમાં, ઓફકોર્સ આર્મી વિંગમાં, એરફોર્સ, બધા બધા એટલે બધા જ. બહુ જ લાગ્યો, પણ જલસા પડી ગયા આજે.
મારું નામ પૂજા કતીરા છે. હું અહીંયા એર શોમાં જે દસ વાગે આવી ગઈ હતી. મારા બે બાર ટ્વિન્સ બેબી છે અને આજે મેં સ્કૂલે સ્કીપ કરાવી, કેમ કે આ શો એક મહત્વનો શો હતો. આપણે મેં અમારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ જોયો છે અને રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ જ થયો છે. I think મારા ખ્યાલથી હું આવી છું એ પછી તો મેં ફર્સ્ટ ટાઈમ જ જોયો. બહુ સરસ હતું. એ લોકો એ શેપ બનાવ્યો હતો, પછી સ્ક્વેર બનાવ્યું હતું, એમ શેપ વાઇઝ. અને એમ થતું હતું કે હમણાં બે અડી જશે, પણ એવી રીતના ટ્વિસ્ટ કરીને આમ પડી જતું હતું. ખરેખર આમ જે આપણે મૂવીમાં જોતા હોય ને એ બધું અત્યારે લાઈવ જોયું ને એક્સપિરિયન્સ આખો અલગ જ હતો. ખરેખર જોડાવવું જોઈએ. આ બધી પ્રોગ્રેસ આપણે શીખવું જોઈએ. આપણે ઇન્ડિયાને આગળ લઈ જવું હોય તો આપણે બધા આમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ. આપણે બધા હરવા ફરવામાં અને જે રીતે લાઈફને ખલાપ ખલાસ કરીએ છીએ એક મોબાઈલમાં અને જે રીતે, એના કરતાં આવી રીતના આગળ વધવું જોઈએ, તો આપણે આગળ આવશું, આપણું પરિવાર અને આપણું ઇન્ડિયા આગળ આવશે.
પ્રીત ધાબડિયા, પ્રીત જીતેન્દ્રભાઈ. પ્લેનનું સારું લાગ્યું એમ, ધક્કો વસૂલ થયો આવવાનો. મિત્રો, આ બધા મિત્રો જ છે, હજી બીજા વહી ગયા. આમ એન્જોય બહુ કર્યું. હેલિકોપ્ટર જોયું પણ એમાં બહુ ઠીક ઠીક હતું. ઓલો તિરંગા વાળું સારું હતું.
મારું નામ છે હાર્દિકભાઈ સિદ્ધપુરા. બહુ સરસ આયોજન હતું અને મારો ગણતરી એ ગુજરાત સરકારનું આ બહુ સરસ આયોજન છે, જે Rajkot જેવા સિટીમાં છોકરાઓને આ વસ્તુ જોવા જાણવા માટેનો કોઈ સ્કોપ નથી, બરાબર? અને છોકરાઓને આ વસ્તુ એરફોર્સ, આપણા એરફોર્સ, આર્મી, આ બધાના જે કાંઈ ડેલિગેશન છે, ડિસિપ્લિન છે, એ બધું જાણવા મળે છે. છોકરાઓ માટે આ બહુ સારી સરસ તક છે. આજે ખૂબ જ સરસ આનંદ થયો છે. હું પોતે સર્વન્ટ છું, છતાં બી જોબમાં રજા લઈને છોકરાઓને આ બધી વસ્તુની જાણકારી દેવા, દેખાડવા માટે અહીંયા આવ્યો છું.